મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ચૈત્ર વદ પાંચમ શુક્રવાર, રાશિ છે વૃશ્ચિક, નામના અક્ષર છે ન ને ય. એ સવારે 8:15 વાગ્યા સુધી રહેશે, પછી ધન રાશિ થશે, જેના નામના અક્ષર છે ભ ધ ફ ઢ. આજે ગુડ ફ્રાઈડે છે. સરકારી બધી ખાતાઓમાં રજા રહેશે, એટલે સરકારી કામકાજ કોઈ થશે નહીં. આજથી ચૈત્રી દનૈયો શરૂ થાય છે. તુલા રાશિ અને વૃશ્ચિક રાશિને કોઈ દિવસ બને નહીં, એટલે આ બંનેનો જોડામેળ કરવો જ નહીં, મૂકી દેવું પડતું કે આ બેનું થાય નહીં શકવાનું, કેમ કે તુલા રાશિ અને વૃશ્ચિક રાશિને કોઈ દિવસ બને નહીં. ગમે એટલું તુલા રાશિ માફ કરે પણ વૃશ્ચિક રાશિ નમે નહીં, માફ ના કરે, માટે બને નહીં બેને. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વધારે કોલ નહીં કરતા, વારંવાર એમ નહીં કરતા. હું ફ્રી થઈને તમને કોલ કરીશ. મારો મોબાઈલ નંબર 96242 94054. મહાદેવ હર, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ, જય નાથ.